ગઈકાલ તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસના મોડી સાંજના સમયે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોકડિયા હનુમાનજી મંદિરથી નરસંગ ટેકરી સુધી જે આવનાર ઓવરબ્રિજ છે ત્યાં અકસ્માતનો બનાવ બનેલ છે, જેમાં જે ભોગ બનનાર છે હર્ષભાઈ ગોપાલભાઈ મસાણી તે તથા તેમના માતા આશાબેન, તેઓ તેમના મોટરસાયકલ જીજે પચીસ એએફ ચોવીસ બારમાં રોકડિયા મંદિરથી રોકડિયા હનુમાનજી મંદિરથી નરસંગ ટેકરી તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન તેમના પાછળથી પૂર ઝડપે બેદરકારીથી વાહન ચલાવી એક ફોર વ્હીલ કાર, જે કાળા કલરની ક્રેટા કાર હતી, એમણે પૂર ઝડપે આ ગાડી પોતાનું ફોર વ્હીલ જીજે પચીસ બી એ ચાલીસ બાણું નંબરનું એ ચલાવી અને આગળની જતી મોટરસાયકલને સાથે અથડાવી અને અકસ્માત કરેલ છે, જેમાં જે ભોગ બનનાર છે હર્ષભાઈ તથા તેમના માતા આશાબેનને ગંભીર ઈજાઓ પહોંચેલ છે. તેમના આમને અત્યારે પોલીસ દ્વારા તેમની ફરિયાદ લઈ લેવામાં આવેલ છે અને જે આરોપી છે તે તથા વાહન ચાલક અને વાહનની બંનેની ઓળખ થઈ ગયેલ છે અને ટૂંક સમયમાં વિધિવત રીતે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.